રામ જન્મ ઉત્સવને લઈ મહુવા નગર અયોધ્યા ધામ બની ગયું છે. ત્યારે આ ઉજવણી અંતર્ગત મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રની ઝાંખી કરાવતું એક પ્રદર્શન ઊભું કરવામાં આવ્યું છે. તો ચાલો મહુવાવાસીઓ, આપણે પણ દર્શનનો લાભ લઈએ. મહુવા શહેર કેસરિયા રંગે રંગાઈ ચૂક્યું છે. અયોધ્યાનું નિર્માણ મહુવામાં જ થઈ ચૂક્યું છે. સમગ્ર મહુવા પંથક રામમય બની ગયું છે. અયોધ્યાનો નાથ, સૃષ્ટિનો રાજા મહુવાના મહેમાનની મહુવામાં આગમનની દરેક તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે. બસ હવે તો મારો પ્રભુ શ્રી રામ પધારે એટલી જ રાહ છે, એટલી જ આશા છે.
જય શ્રી રામ. આ વર્ષે પ્રભુ શ્રી રામના જન્મ ઉત્સવ નિમિત્તે શ્રી રામ જન્મ ઉત્સવ સમિતિ મહુવા દ્વારા પહેલાં તો આપ સર્વ સનાતન ધર્મને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ. ભરતભાઈ જેવી રીતે વાત કરી કે પ્રભુ શ્રી રામના જીવનની જે શૈલી છે એ અમે પ્રસ્તુત કરી છે, તો સમસ્ત હિન્દુ સમાજ અહીં આવે, દર્શન કરે, એનો લાવો લઈ ને અતિથી અતિ સંખ્યા, બહોળી સંખ્યામાં આપણે યાત્રામાં પણ જોડાવાનું છે. ચાર તારીખ, છ તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને ચાર વાગે સાંજે સાત કલાકે મહાઆરતી શિવાજી ચોક ખાતે રાખેલી છે. જય શ્રી રામ.
ત્યારે મહુવા શહેરમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ, હિન્દુ યુવા સંગઠન અને શિવાજી ગ્રુપ દ્વારા પ્રભુ શ્રી રામના આગમનને લઈ અનેકવિધ તૈયારીઓ કરાઈ ચૂકી છે અને થઈ રહી છે. ત્યારે પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રની ઝાંખી કરાવતું એક પ્રદર્શનનું સુંદર આયોજન મહુવા શહેરના ગાંધીબાગ ચોક ખાતે કરવામાં આવ્યું છે, જેમાં પ્રભુ શ્રી રામના જીવનના દરેક પ્રસંગને સુંદર રીતે કંડારી આબેહૂબ ચિત્રણ કરવામાં આવ્યું છે. તો ચાલો મહુવાવાસીઓ, આપણે પણ આપણા પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રની ઝાંખીને નિહાળી ધન્ય થઈએ.
જય શ્રી રામ. જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આપણા પ્રભુ શ્રી રામની જન્મ ઉત્સવ જ્યારે મહુવામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે તેના બે દિવસ પહેલાં મહુવામાં ગાંધીબાગની અંદર શિવાજી ચોક ખાતે એક રામના જીવનની આખું શૈલી, આખા એમના જે જીવન ચરિત્ર હશે એ ચરિત્રની એક પ્રદર્શન અહીંયા ગાંધીબાગ ખાતે ગોઠવવામાં આવ્યું છે. તો મારી નમ્ર વિનંતી છે મહુવાની જાહેર જનતાને કે આપ સૌ આપના બાળકો અને પરિવાર સાથે આવો અને અવશ્ય પાંચ મિનિટનો ટાઈમ કાઢી અને અહીંયા મુલાકાત લ્યો. આવતા દિવસે જ્યારે આપણી શોભાયાત્રા તેમજ આપણી મહાઆરતી અહીંયા ગાંધીબાગ ચોકે થવાની હોય તો આ મહાઆરતી અને શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં આપ સૌ મહુવાવાસીઓ જોડાઓ એવી અમારી નમ્ર નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભવાની જય શિવાજી, જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.